આજે તો સવાર સવારમાં આપણે ખેતરમાં આવી ગયા છે. તો ચાલો આજે બધાને ગુડ મોર્નિંગ. કેમ છો મારા ભાઈઓ તથા બહેનો તથા વડીલોને બધાને જ કહેવાનું કે આજે તમારા માટે કંઈ ને કંઈ નવું લઈને આવી ગયો છું હું. તો ચાલો આજે અટવાડામાં જવાનું છે અમલસાડ ચીકુ માર્કેટ. તો આજે તમને બધાને બતાવીએ આપણે ખેતરની શાકભાજી કેવું કરેલ છે, તો જુઓ, અને અટવાડાનું કેવું માહોલ રહેવાનું છે તો તમને બતાવું બધાને. તો લાસ્ટ તક બના રહેજો. ચાલો મળીએ. અડધું ઉખેડવું છે, આજે ઉખેડવાના છે પાલકની ભાજી, એકદમ તાજી અને ફ્રેશ તમને જોવાની મળશે. આ ખેતર તમને ખાલી દેખાતા હે, પણ આમાં મેથી ભાજી લાખેલી છે, હમણાં તો દેખાય નહીં, પણ થોડાક ટાઈમમાં તમને જોવાનું મળશે. ને આ છે ફ્લાવર, ફ્લાવરના છોડા પણ તમે જુઓ ને જુઓ આ ગલગોટાના ફૂલ કેવા એકદમ મસ્ત સુંદર લાગે છે, જોઈને દિલ ખુશ થઈ ગયું સવારમાં. તો આ છે મરચા, તીખા નથી, ભજીયામાં આપણે તળીને ખાઈએ ને મરચા, શેકીને પણ ખાઈ શકીએ, એકદમ આ તીખા નહીં લાગે, પણ મરચા રોપેલા છે. વેંગણના પણ ફૂલ પડી ગયા છે ને વેંગણમાં થોડા થોડા લાગેલા છે, આજે તોડવાના છે. અને આપણે એકદમ તાજી અને શાકભાજી એકદમ તમારા માટે લઈને આવતા છે અઠવાડિયામાં. આ છો આપણે ખેતરનો વોચમેન, ચોકીદાર પણ કહી શકીએ આપણે. ચાળિયો ભાઈ થોડોક ગંદો થઈ ગયો છે, પણ આ સુરક્ષા કરે છે. <laughs> થોડી ઘણી તો કરી શકે, વધારે તો નહીં પણ થોડીક તો કરી શકે. કોના કોના ખેતરમાં છે આ જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો જેમ બને વધુથી વધુ શેર કરજો. જો કેવા લાગે છે વેંગણ, એકદમ મસ્ત. આ શાકના સારું ગળે લઈ જવાના છે, તોડ્યા છે થોડાક. ચોરા આટલા લાંબા ચોરા લાગલા. હા, કેવું એમ ફુલેવર પણ રોપેલા છે. હા, આ શું છે તમને શું લાગતું હે? કોઈ કે તો ફ્લાવરનું છોડવો પણ નહીં જોયા હે, પણ આ ફ્લાવર જુઓ, આ ફ્લાવરનો છોડવો છે, લાગેલું છે ફ્લાવર. તમે તો ખાલી રસોઈમાં કાપીને જ કદાચ કોઈક જ લગભગ જ જોયું હશે, પણ આ ફ્લાવરનું લાગેલું છે, જો કેટલું મસ્ત દેખાતું છે. આ રોપેલા છે ફ્લાવર છે, બધા વ્હાઈટ વ્હાઈટ દેખાતા છે તે. તો ચાલો મળીએ આજે અમલસાડ ચીકુ માર્કેટમાં. ચલો દોઢ રૂપિયા મોણા આપ્યા કે પેલા દોઢ રૂપિયા દોઢ તો અટવાડો ચાલુ થઈ ગયો, બધા આવવાની તૈયારી કરતા છે. બહુ ફાસ્ટ વહેલા આવી ગયેલા છે આપણે તો. અમલસાડ ચીકુ માર્કેટમાં તૈયાર ચાલતી છે. અમારી પર દુકાન લાગી ગઈ છે. અમારા ભાઈ છે અને આપણી રામ પ્યારી છે, દુકાન લાગે છે ચીકુ માર્કેટ. સવારે ભાઈ આપણા સવારી ભાઈ પાણીપુરી વાળા છે આપણે. ગરમ મસાલા ખેલ ખતમ, વેંગણ પૂરા થઈ ગયા, ગોળ બચી છે, ફ્લાવર. હા, અમલસાડ અટવાડો. દબાવજો.